થોડી જ ક્ષણોમાં ગુજરાતીમાં સમાચાર અમારા Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી રિલે કરીશું.
આકાશવાણી સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પરીક્ષા પે ચર્ચાની નવમી આવૃત્તિમાં જીવનના સંપૂર્ણ વિકાસને લક્ષ્ય બનાવવા વિદ્યાર્થીઓને પ્રધાનમંત્રીની હાકલ. વિવિધ મુદ્દાઓ પર વિપક્ષના હોબાળાને કારણે લોકસભાની કાર્યવાહી દિવસ દરમિયાન ખોરવાઈ. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ જમ્મુ અને કાશ્મીરના કઠુઆ જિલ્લાની આંતરરાષ્ટ્રીય સરહદની મુલાકાત લીધી. પાકિસ્તાનના ઇસ્લામાબાદમાં આત્મઘાતી હુમલામાં 31 લોકો માર્યા ગયા અને આઈસીસી અંડર 19 ક્રિકેટ વિશ્વકપની ફાઇનલમાં ભારતે ઇંગ્લેન્ડને જીતવા 412 રનનો લક્ષ્યાંક આપ્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું, વિદ્યાર્થીનું લક્ષ્ય જીવનનો સંપૂર્ણ વિકાસ કરવાનું હોવું જોઈએ. પરીક્ષા પે ચર્ચાની નવમી આવૃત્તિ દરમિયાન વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરતા પ્રધાનમંત્રીએ પરીક્ષા દરમિયાન તણાવ અને ચિંતાનો સામનો કરવાની રીતો અંગે માહિતી આપી. ગુજરાતની વિદ્યાર્થીની સાનવી આચાર્યએ પ્રધાનમંત્રીને સવાલ કર્યો હતો કે શિક્ષક અને માતા પિતાની શીખવવાની પદ્ધતિ જુદી જુદી હોય ત્યારે મૂંઝવણ ઊભી થાય છે. તેના જવાબમાં પ્રધાનમંત્રીએ વિદ્યાર્થીઓને તેમની પોતાની અનોખી શિક્ષણ પદ્ધતિઓ પર વિશ્વાસ રાખવાની સલાહ આપી.
आग्रह है कि आप जिंदगी सबसे ज्यादा उत्तम बने, जीवन अपना श्रेष्ठ बने, अपना पूरा जीवन शानदार रहे, उसके लिए जीवन को तैयार करना है और शिक्षा एक माध्यम है, उस माध्यम के रूप में उसको करना चाहिए।
વિવિધ મુદ્દાઓ પર વિપક્ષના હોબાળાને કારણે લોકસભા દિવસભર માટે સ્થગિત કરવામાં આવી હતી. બપોરે 12 વાગે પ્રથમ મુલતવી રહ્યા પછી જ્યારે ગૃહની બેઠક મળી ત્યારે કોંગ્રેસ, તૃણમૂલ કોંગ્રેસ અને ડીએમકેના સભ્યો સહિત વિપક્ષી સભ્યો ગૃહની મધ્યમાં ઘસી આવ્યા અને સૂત્રોચ્ચાર કર્યા. સ્પીકરે તેમને કાર્યવાહીમાં ખલેલ ન પહોંચાડવા વિનંતી કરી. હોબાળા વચ્ચે સંબંધિત મંત્રીઓએ તેમના મંત્રાલયના દસ્તાવેજો રજૂ કર્યા. સ્પીકરે વારંવાર અપીલ કરવા છતાં વિપક્ષે હોબાળો ચાલુ રાખ્યો. પરિણામે ગૃહને દિવસભર માટે સ્થગિત કરવામાં આવ્યું. આજે ગૃહમાં કેન્દ્રીય બજેટ 2026-27 પર ચર્ચા થવાની હતી, પરંતુ હોબાળાને કારણે ચર્ચા અટકી ગઈ. શ્રી બિરલાએ વિપક્ષી સભ્યોના વર્તન પર નારાજગી વ્યક્ત કરી અને તેમને ગૃહને સુચારુ રીતે ચાલવા દેવાની અપીલ કરી.
पोस्टर और नारेबाजी के लिए आपको नहीं भेजा है, आपको चर्चा के लिए भेजा है। अगर आप सदन नहीं चलाना चाहते, नियोजित तरीके से गतिरोध पैदा करना चाहते हैं, सभागृह की मर्यादाओं को समाप्त करना चाहते हैं, ऐसा सदन में नहीं चला सकता। आप जाना चाहते हैं, चर्चा करना चाहते हैं प्रश्नकाल पर, नहीं करना चाहते।
રાજ્યસભા સામાન્ય કામકાજ ચલાવી રહી હતી અને પછી દિવસભર માટે મુલતવી રાખવામાં આવી હતી. જ્યારે ગૃહ દિવસભર માટે મળ્યું ત્યારે સભ્યોએ શૂન્યકાળ દરમિયાન જાહેર મહત્વનો મુદ્દો ઉઠાવ્યો. ત્યારબાદ ગૃહમાં પ્રશ્નકાળ શરૂ થયો, જેમાં અશ્વિની વૈષ્ણવ અને શિવરાજસિંહ ચૌહાણ સહિત અનેક મંત્રીઓએ પૂરક પ્રશ્નોના જવાબ આપ્યા. બપોરના ભોજન પછી બપોરે 2 વાગે ગૃહની બેઠક મળી ત્યારે રાજ્યસભાએ ખાનગી સભ્ય કાયદાકીય કાર્ય શરૂ કર્યું, જેમાં વિવિધ રાજકીય પક્ષોના સભ્યોએ તેમના ખાનગી સભ્ય બિલ રજૂ કર્યા. બાદમાં રાજ્યસભાના ઉપાધ્યક્ષ હરિવંશે ગૃહને દિવસભર માટે મુલતવી રાખ્યું. બંને ગૃહો સોમવારે સવારે 11 વાગે ફરી મળશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આજે જમ્મુ અને કાશ્મીરના કઠુઆ જિલ્લામાં હીરાનગર ખાતે આંતરરાષ્ટ્રીય સરહદની મુલાકાત લીધી. આકાશવાણી જમ્મુ સંવાદદાતાના અહેવાલ મુજબ ગૃહમંત્રીએ સરહદ સુરક્ષા દળના કર્મચારીઓ માટે કલ્યાણકારી યોજનાઓ શરૂ કરી. શ્રી શાહે હીરાનગર સેક્ટરમાં ગુરુનામ અને બોબિયાનની સરહદી ચોકીઓની મુલાકાત લીધી અને ઘૂસણખોરીને રોકવા માટે બીએસએફ દ્વારા કરવામાં આવેલી વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું.
बीएसएफ के जवान के कल्याण के लिए हम एक विशिष्ट योजना लेकर आएंगे और पूरी बॉर्डर सिक्योरिटी का जो काम है उसको तकनीक के आधार पर मॉडर्नाइज कर कर आपकी सहायता कैसे की जा सके, इसके लिए भी भारत सरकार बहुत बड़ी राशि खर्च करने वाली है।
ગૃહમંત્રીએ બોબિયા બોર્ડર આઉટપોસ્ટથી બીએસએફ કર્મચારીઓ માટે 6 કલ્યાણકારી યોજનાઓનું ઈ ઉદ્ઘાટન અને ઈ શિલાન્યાસ પણ કર્યો. આંતરરાષ્ટ્રીય સરહદ પર બીએસએફ અધિકારીઓ અને જવાનો સાથે વાતચીત કરી. ગૃહમંત્રીએ જમ્મુના લોકભવનમાં નિમણૂક પત્રોનું વિતરણ કર્યું અને શહીદોના પરિવારને મળ્યા. સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ પીએમજી હેઠળ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને 3 કરોડ 87 લાખથી વધુ ઘરો મંજૂર કર્યા છે. આજે રાજ્યસભામાં એક લેખિત જવાબમાં ગ્રામીણ વિકાસ રાજ્યમંત્રી ડોક્ટર ચંદ્રશેખર પેમાસાનીએ જણાવ્યું કે મંજૂર કરાયેલા ઘરોમાંથી આ મહિનાની 2 તારીખ સુધીમાં 2 કરોડ ને 95 લાખથી વધુ ઘરો પૂર્ણ થઈ ગયા છે. માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલયે આજે માહિતી આપી હતી કે ફાસ્ટેગ વાર્ષિક પાસ શરૂ થયાના 6 મહિનામાં 50 લાખ વપરાશકર્તાઓને પાર કરીને એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન હાંસલ કર્યું છે. આ સિદ્ધિ રાષ્ટ્રીય ધોરીમાર્ગો અને એક્સપ્રેસ વે પર અનુકૂળ અને આર્થિક મુસાફરી વિકલ્પ પ્રદાન કરીને ખાનગી વાહન માલિકોમાં વાર્ષિક પાસની વધતી જતી સ્વીકૃતિને પ્રતિબિંબિત કરે છે. મંત્રાલયે જણાવ્યું હતું કે રાષ્ટ્રીય ધોરીમાર્ગના લગભગ 28% વપરાશકર્તા વ્યવહારો હવે ફાસ્ટેગ વાર્ષિક પાસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે મારી વેબસાઇટ newsonair.gov.in/gu અને મારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે જનતા વિમુક્તિ પેરામુના પાર્ટીના મહાસચિવ તિલવિન સિલ્વા અને શ્રીલંકાના તેમના પ્રતિનિધિમંડળ સાથે વાતચીત કરી. તેમણે સોશિયલ મીડિયા સંદેશમાં કહ્યું કે બંને દેશોએ વિકાસની તકો અને સામાજિક કલ્યાણ પર પહેલની ચર્ચા કરી. તેમણે કહ્યું કે આર્થિક કટોકટી દરમિયાન અને ચક્રવાત દીતવા પછી ભારત શ્રીલંકાને પડખે ઊભું છે અને ભારત હંમેશા શ્રીલંકા માટે સાચો અને વિશ્વસનીય ભાગીદાર છે. મેઘાલયમાં થાંગસ્કો કોલસા ખાણ વિસ્ફોટમાં આજે વધુ એક મૃતદેહ મળી આવતા મૃત્યુઆંક 19 પર પહોંચી ગયો છે. રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળની એક ટીમે આજે સવારે વિસ્ફોટ સ્થળ પર બચાવની કામગીરી શરૂ કરી હતી, જે હજુ પણ ચાલુ છે. દરમિયાન મુખ્યમંત્રી કોનરાડ કે સંગમાએ બે મંત્રીઓ લખમેન રીમુ અને વેલાદમિકી સિલાનને જમીની પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવા માટે કામ સોંપ્યું છે. આ ઘટના સંદર્ભમાં અત્યાર સુધીમાં બે ધરપકડ કરવામાં આવી છે. તેમણે ઉમેર્યું કે જિલ્લા વહીવટીતંત્રએ ખાણ અને તેના સાધનો જપ્ત કરી લીધા છે. વિદેશ રાજ્યમંત્રી પાબિત્રા માર્ગારીટાએ આજે જાપાનના ગુન્મા પ્રીફેક્ચરના ગવર્નર ઇચિતા યામામોટો સાથે મુલાકાત કરી. શ્રી માર્ગારીટાએ એક સોશિયલ મીડિયા સંદેશમાં જણાવ્યું કે રાજ્ય પ્રાંતીય સહયોગ એ ભારત અને જાપાન વચ્ચેના વિશેષ વ્યૂહાત્મક અને વૈશ્વિક ભાગીદારીનો મુખ્ય આધારસ્તંભ છે. તેમણે માહિતી આપી હતી કે ગુન્મા પ્રીફેક્ચરના ગવર્નર જાપાની વ્યવસાયો અને બેંકોના પ્રતિનિધિમંડળ સાથે ભારતની મુલાકાતે આવી રહ્યા છે. માર્ગ પરિવહન અને રાજમાર્ગ રાજ્યમંત્રી હર્ષ મલ્હોત્રાએ કેન્દ્રીય બજેટ 2026-27ને વિશ્વાસ આધારિત, નાગરિક કેન્દ્રિત અને પ્રગતિશીલ ગણાવ્યું. શ્રી મલ્હોત્રાએ જણાવ્યું કે આ વર્ષે બજેટનું કદ વધીને 53 લાખ કરોડ રૂપિયા થયું છે, જે 2014-15માં 18 લાખ કરોડ રૂપિયા હતું. તેમણે કહ્યું કે સરકારી પહેલથી બિનકાર્યક્ષમ સંપત્તિમાં નોંધપાત્ર ઘટાડો કરવામાં મદદ મળી છે, જે 2014 પહેલા 14 ટકાથી વધીને હવે 2% ઘટી ગઈ છે. પાકિસ્તાનની રાજધાની ઇસ્લામાબાદમાં આજે સઝાદ નગર વિસ્તારમાં આવેલા એક શિયા તરલાઈ ઇમામ બારગાહમાં પર થયેલા આત્મઘાતી હુમલામાં 31 લોકો માર્યા ગયા અને 170 ઘાયલ થયા છે. પોલીસે જણાવ્યું કે આત્મઘાતી હુમલાખોરને ઇમામ બારગાહમાં ગેટ પર રોકવામાં આવ્યો હતો, પરંતુ તેણે પોતાનો હથિયાર વિસ્ફોટ કરી દીધો. પાકિસ્તાન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સના પ્રવક્તાને ટાંકીને સ્થાનિક મીડિયાએ અહેવાલ આપ્યો કે હોસ્પિટલમાં કટોકટી જાહેર કરવામાં આવી છે. ઘાયલોને સારવાર માટે પોલીક્લિનિકમાં ખસેડવામાં આવ્યા છે. પશ્ચિમ નેપાળના બસના અકસ્માતમાં 13 લોકોના મોત થયા હતા. તેમાંથી 8 લોકોના ઘટના સ્થળે અને 5 લોકોના હોસ્પિટલમાં મોત થયા હતા. લગ્ન સમારોહમાં જતી બસ સુદૂર પશ્ચિમ પ્રાંતના બેતાડીના પુરુચેડી મ્યુનિસિપાલિટીથી બજાંગ ગુરુવારે પુરચેડી બડગાંવ મોડ ખાતે અકસ્માતનો ભોગ બની હતી. બેતાડી પોલીસ વડા દીપક કુમાર રોયે માહિતી આપી હતી કે અકસ્માતમાં ઘાયલ થયેલા 34 લોકોને દાદેલદુરા, ધનગઢી અને બજાંગમાં સારવાર આપવામાં આવી રહી છે. ઝિમ્બાબ્વેના હરારેમાં રમાઈ રહેલી આઈસીસી અંડર 19 ક્રિકેટ વિશ્વકપની ફાઇનલમાં ભારતે ઇંગ્લેન્ડને જીતવા 412 રનનો લક્ષ્યાંક આપ્યો છે. પ્રથમ બેટિંગ કરતા ભારતે નિર્ધારિત 50 ઓવરમાં 9 વિકેટ ગુમાવીને 411 રન બનાવ્યા હતા. ભારતના વૈભવ સૂર્યવંશીએ અંડર 19 વિશ્વકપના ઇતિહાસમાં બીજી સૌથી ઝડપી સદી નોંધાવી. 14 વર્ષના ખેલાડીએ માત્ર 55 બોલમાં સિદ્ધિ હાંસલ કરી. છેલ્લા અહેવાલ પ્રમાણે 412 રનના લક્ષ્યાંકનો પીછો કરતા ઇંગ્લેન્ડે 34 ઓવરમાં 7 વિકેટે 265 રન બનાવ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પરીક્ષા પે ચર્ચાની નવમી આવૃત્તિમાં જીવનના સંપૂર્ણ વિકાસને લક્ષ્ય બનાવવા વિદ્યાર્થીઓને પ્રધાનમંત્રીની હાકલ. વિવિધ મુદ્દાઓ પર વિપક્ષના હોબાળાને કારણે લોકસભાની કાર્યવાહી દિવસ દરમિયાન ખોરવાઈ. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ જમ્મુ અને કાશ્મીરના કઠુઆ જિલ્લાની આંતરરાષ્ટ્રીય સરહદની મુલાકાત લીધી. પાકિસ્તાનના ઇસ્લામાબાદમાં આત્મઘાતી હુમલામાં 31 લોકો માર્યા ગયા. અને આઈસીસી અંડર 19 ક્રિકેટ વિશ્વકપની ફાઇનલમાં ભારતે ઇંગ્લેન્ડને જીતવા 412 રનનો લક્ષ્યાંક આપ્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
ये आकाशवाणी है। अब आप विशाल शर्मा से संसद में आज हुई कार्यवाही की समीक्षा।